વિક્રમ સંવતના પોષ મહિનાની પૂર્ણિમાએ પોષી પૂનમમાં અંબાજીનું પ્રાગટ્ય થવાનું મનાય છે. આ વખતે દરેક ambaji મંદિરોમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. આજે તમને Rewind માં બતાવીએ છીએ girnar પરના અંબામાનો પ્રાગટ્ય દિવસની સુંદર ઉજવણી, જ્યારે મોટા પીર બાવા પૂજ્ય તનસુખગીરી મહારાજ પણ અહીં હયાત હતા અને તેમના દ્વારા ત્યાંની આરતી અને અન્ય સેવા પૂજાઓની સુંદર રીતે કરવામાં આવેલી હતી. આ ઝલકની અંદર ગિરનારની પવિત્ર ભૂમિની ઝલક તેમજ ambaji માનું મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. તો આવો માણીએ Rewind ના આ નવા મણકામાં.
આજે પોષ સુદ પૂનમ છે. માતાજીના 52 શક્તિપીઠ પૈકી ઉદયન શક્તિપીઠ તરીકે જેની પૂજા અર્ચના થાય છે તે girnar ઉપરના ambaji માતાનો પ્રાગટ્યોત્સવ આજે શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો હતો. શિયાળાની કડકડતી ઠંડી હોવા છતાં સવારે 6 કલાકે મહાઆરતી સમયે જ હજારોની સંખ્યામાં માઈ ભક્તો ambaji મંદિર ખાતે પહોંચ્યા હતા. દરમિયાન ambaji મંદિરના મહંત અને મોટા પીર બાવા તનસુખગીરી બાપુ ગઈકાલે સાંજે જ ambaji મંદિર ખાતે પહોંચી ચૂક્યા હતા. સવારે 5 કલાકે મંદિરના દ્વાર ખુલ્યા એમની સાથે જ પુરુષ સૂક્તના પાઠ, ત્યારબાદ માતાજીનું પૂજન અને 7 કલાકે જ્યારે જગદંબાની આરતી ઉતારવામાં આવી ત્યારે ગિરિકંદરાઓ આરતીના ઘંટારાવથી ગાજી ઉઠી હતી. માઈ ભક્તોએ માતાજીના જય જયકાર વચ્ચે આરતી, મહાયજ્ઞ અને ત્યારબાદ અંતિમ ચરણમાં મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. મોટા પીર બાવા તનસુખગીરી બાપુએ પોષી પૂનમે અંબાજીના પ્રાગટ્યમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી માઈ ભક્તો આવે છે તમામનું સ્વાગત કરતા પાટોત્સવની ઉજવણી હર્ષભેર સંપન્ન થઈ તે અંગે પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો.
આજે પોષ સુદ પૂનમ અને માતાજીનો પ્રાગટ્ય મહોત્સવ છે. આજે girnar ઉપર મા જગદંબાની મંદિરમાં જે ઉદ્યાન પીઠ તરીકે માતાજીની પીઠ ઓળખાય છે, 52 પીઠમાંની એક પીઠ girnar ઉપર ઉદ્યાન પીઠ તરીકે ઓળખાય છે. ત્યાં આજે મા જગદંબાના શ્રી સૂક્તના પાઠથીને પૂજન, દૂધનો અભિષેક, જલ અભિષેક, દૂધ, દહીં, ઘી, પંચામૃત, ચોખા, કંકુ, ફૂલ સમગ્રથી અભિષેક થઈ રહ્યો છે. અને બપોરે 12 વાગે માતાજીને હવન થશે. એમાં તલ તલથીને માતાજીનો યજ્ઞ થાય. યજ્ઞની અંદર પણ શ્રી સૂક્તના પાઠથી હોમ હવન કરવામાં આવશે. ત્યારબાદ ધ્વજારોહણ, ધ્વજારોહણ બાદ મહાઆરતી થશે. મહાઆરતી પછી માતાજીને નેકભોગ દોરવામાં આવશે. અને ઘણા સેવકો girnar ઉપર માતાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ઘણા બહારથી પણ આવે છે અને ઘણા આવીને માતાજીને નમન કરીને પુણ્ય કમાય છે.
ગિરનારનો સિંહ છે ભાઈ.
ભગવદ્રાજરાજેશ્વર્યંબાય નમઃ. સ્નાનમ સમર્પયામિ. પંચામૃત સ્નાનમ.
બરોબર બાંધે એક વચ્ચે તારે દે ભીખા તાર ને હુટરી ઉપર માંડે ઉપરની.